આપનો નંબર કે એવું કાંઈ હોય તો સાહેબને મોકલાવી દો, તો પછી જોઈએ કેવી રીતે વાતચીત થાય છે એ બધું.
એમ નંબર ન મોકલાવાય ને, પેલા મારી જોડે વાત કરો, મને અનુકૂળ લાગે તો હું સાહેબને કહીશ.
ના ના, સાહેબ હારે વાત કરવાની, સાહેબ સાથે વાત કરવાની, મારી જોડે ને. આ તો ખાલી એમ છે કે ભાઈ જો કેવી રીતે છે, આપણે કંઈ કામ જામતું હોય તો ઠીક છે એમ.
આ જગદીશભાઈ શાહનો વિડીયો છે, જે સોનગઢના રહેવાસી છે અને અત્યારે સિંગલ છે. અગાઉ લગ્ન કર્યા છે મુંબઈ, પણ એ બાઈ કંઈ ટકી નથી, બરાબર. તો એમણે કોઈ પણ જ્ઞાતિમાં વાત હતી એટલે આપણે જે રેશમાબેન રાઠોડ છે, જે જૈન વાણી અહીંયા કામ કરે છે, એમની સાથે મેં વાત કરાવી. એ જોઈએ આ મેળ થાય કે કેમ, કેમ કે એક દલિત છે અને એક જૈન વાણિયા છે, તો આમાં થાય કે કેમ એની કોમેન્ટ કરો અને વિડીયોને ખૂબ શેર કરો.
હેલો.
હેલો.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
હું જગદીશ શાહ વાત કરું છું, સોનગઢ સિહોર ભાવનગર પાસેથી.
બોલો જગદીશભાઈ.
મેં મારું છે ને આખું ઓલો વોટ્સઅપમાં મોકલ્યો છે મારો ફોટો ને બાયોડેટા.
હમ.
તો મારા માટે કંઈક એવું મારા લાયક પાત્ર હોય તો મને કહેવાનું છે, એવું કંઈક છે.
ભલે, કાંઈ વાંધો નહીં. શું કામ કરો છો?
અને મારે ટેક્સીની ગાડી છે, મહિને 30,000ની આવક છે.
રહેવાનું ક્યાં?
અને મારે એક વખત મેરેજ થયેલા.
તમારું રહેવાનું ક્યાં?
હું સોનગઢ રહું છું સાહેબ, સિહોર પાસે સોનગઢ.
આપણે યુટ્યુબમાં મૂકવાનું છે.
હા, મૂકવાનું છે સાહેબ.
એ આ તમારો વોટ્સએપ નંબર છે?
Yes yes sir, yes sir.
એક મિનિટ હો,
અને હું સ્થાનકવાસી જૈન છું.
જૈન છો એમ ને?
હા, કોઈ જૈન મળી જાય 40-45 વર્ષ સુધીની હોય, 40 વર્ષ સુધીની વિધવા હોય તોય ચાલે આપણે.
તમારો નંબર બોલો તો.
ઘરમાં બુઢા મા બાપ છે.
તમારો નંબર બોલો તો.
835692
835692
7915.
7915. એક મિનિટ હો.
હાજી હાજી સાહેબ, હાજી સાહેબ, આપને તકલીફ આપીએ છીએ આટલી થોડી. <laughs>
નહીં, કાંઈ વાંધો નહીં.
જી જી જી, આપનું કામ સારું છે. વિડિયા બી જોયા મને, પેલું પાળિયાદનું, પછી કોઈક રાજકોટનું બી છે, સુરતના છે ને પેલા શું નામ એનું, ભાવનાબેન ગાંધી,
હમ
એમનો પણ વિડીયો જોયો મેં ગઈકાલે.
હમ
એટલે એવું કોઈ વ્યવસ્થિત પાત્ર હોય, આપણે એવું નથી કહેતા જૈન હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, પણ વ્યવસ્થિત પાત્ર હોય તો.
હમ
હવે મને 52 વર્ષ ચાલે છે, 52, તો આપણે 40-45 સુધી હોય આપણું ઘર સંભાળે વ્યવસ્થિત ઠરેલ પાત્ર હોય ને, ગુજરાતીમાં કે ઠરેલ પાત્ર, એવું આપણે જોઈએ છે.
હમ હમ
તો આપના આશીર્વાદથી, આપની કંઈક મહેનતથી કંઈક અમને મળી જશે એવી આશા રાખીએ છીએ સાહેબ. આપ બહુ સરસ કામ કરો છો. <laughs>
એમ. હમ.
મારો પોતાનું જ ઘર છે, મારી પોતાની જ ગાડી છે
એમ.
અને બંને ગાડી ટેક્સીમાં જ ચાલે છે.
બે ગાડીઓ છે?
બે ગાડી છે, મહિને 30,000 રૂપિયા કમાઈએ છીએ.
એટલે તમે પોતે હકાવો છો કે?
હું પોતે ચલાવું છું ને એક ડ્રાઈવર છે મારો,
હમ.
બે જણા ચલાવીએ છીએ અમે.
એટલે 30,000ની આવક એમ ને?
હા, મહિને 30,000ની આવક છે. ઘરનું ઘર છે, પોતાનો બંગલો જ છે મારો પોતાનો, પાલીતાણા ચોકડી પાસે.
ક્યાં આગળ છે? પાલીતાણામાં?
હા, પાલીતાણા નહીં, આપણે સોનગઢથી પાલીતાણા જે આવે ને રસ્તો પાલીતાણા વળવાનો, કે પાલીતાણા જે ક્રોસ રોડ ચોકડી છે ને ત્યાં જ મારો બંગલો છે, રોડથી પાંચમો.
હા હા. હમ હમ.
જી.
પરિવારમાં કોણ કોણ છે?
ઘરમાં હું, ફાધર મધર અને મારે સિસ્ટર છે, એ મેરેજ કરેલા, એ તો બોમ્બેમાં છે, દહીસર રહે છે.
અગાઉ કરેલું તો એમાં હું તમે કહેતા હતા?
અગાઉ કર્યું હતું ને એમાં એ મુંબઈની હતી, સોલાપુરની.
હમ
હવે જે સોલાપુરની હતી સાહેબ, એટલે એ 4 મહિના રહી અહીંયા.
હમ
4 મહિના પછી જતી રહી કે મને ગમતું નથી, તમે મુંબઈ આવો ને તો જ મારે આવવું છે, નહીંતર મારે આવવું નથી કે.
હમ
તો એ 4.5 વર્ષ એના ઘરે રહી સોલાપુરમાં.
હમ
પછી એના મધરે એમ કીધું કે ભાઈ એને નથી આવવું તો તમે એને છોડી દો, એ રાજી ખુશી તમને છૂટું કરવા માંગે છે.
હમ
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, જેવી આપની ઈચ્છા, બાકી મને કોઈ, મેં કીધું તમારી હારે વાંધો નથી, એને ગમતું નથી એટલે તમે મુંબઈ રહેવા આવો. મેં કીધું ભાઈ આ મારા ફાધર મધર 75 વર્ષના બે જણા છે, મારો ધંધો ચાલે છે, બધું લઈને મુંબઈ, અત્યારે મુંબઈ કેટલું મોંઘું છે, નાની એવી રૂમ લેવા જાવ તો 20,000 રૂપિયા 25,000 રૂપિયા ભાડું છે.
હમ હમ
આમાં ઘર કેવી રીતે ચાલે? એને કેટલું સમજાયું 4.5 વર્ષ સુધી એના કુટુંબીઓ, મેં અમારા સગાવાલા બધા પણ કે નહીં મારે અહીંયા મને ગમતું જ નથી. મેં તો આપણે ભાવનગર રહેવા જઈએ તોય ના પાડી કે નહીં.
હમ.
હમ હમ.
એટલે પછી મેં છોડી દીધું સાહેબ. 1.5 વર્ષ થયા છૂટાછેડા, એને 1.5 વર્ષ થઈ ગયું.
એમ.
હા હા. એટલે કોઈ ગરીબ પાસ.
એમને તો તમારા મેરેજ ક્યારે મોડા થયા હતા એની હારે?
હા, મારા મેરેજ મોડા થયા હતા
કેમ એમ?
ભાઈ. હું છે ને ટેક્સીનું ગાડીનું કામ કરું છે. અમારા સમાજમાં એવું છે સાહેબ કે ટેક્સીનું કામ કરતા હોય એટલે એ લોકોને જૈન સમાજમાં કેવું છે કે હવે આ શું આપણું કરી શકે એમ,
હમ હમ. એમ.
કે માન્યતા એવી. કેમ કે અત્યારે કેવું છે જૈનમાં એવું છે સાહેબ કે સારું કમાતો હોય, બહુ પૈસા કમાય તો એને જ મળે, બાકી જેવા તેવાનું તો કામ નથી સાહેબ અત્યારે.
હમ.
પછી છોકરો ભલે ને એ કરોડપતિ હોય, જુગારમાં રમતો હોય રોજ, પણ એ કે કરોડપતિ છે ને, બસ એવી વાત છે અત્યારે. એટલે હવે એવું છે, નાના માણસનું મીડિયમ વર્ગનું તો કામ જ નથી સાહેબ અત્યારે.
શું વાત કરો?
હા સાહેબ.
હમ હમ.
હવે કોઈ એવું પાત્ર હોય 40-45, અને બીજું સાહેબ 40 વર્ષનું પાત્ર હોય, કોઈ જો બાળક થઈ જાય એવી રીતનું હોય તો આપણે તો વધારે સારું.
હમ
મા બાપની ઉંમર થઈ ગઈ છે તો કંઈક જોતા જાય એવી ઈચ્છા હતી આપણી.
હમ
35, 36 વર્ષે, 38, 40 વર્ષની હોય અને એ રીતનું હોય તો તમે મને, તમારે એક હમણાં વિડીયો જોયો હતો 2 દિવસ ગઈકાલે મેં, તો કંઈક રાજકોટ કે ક્યાંક છે ને સોનગઢના છે એવું કંઈક આવ્યું હતું વિડીયોમાં, હું ભૂલી ગયો, 644 કે 466 નંબરનું હતું કંઈક.
હમ
તો એ કંઈક સોનગઢના છે, કોઈક સ્થાનકવાસી જૈનનું પણ આવ્યું હતું તમારામાં,
હમ
તો એ બી મને યોગ્ય લાગ્યું, પણ હવે એનું હું લખતા ભૂલી ગયો છું એકચ્યુઅલી.
હમ. બરાબર બરાબર. હમ હમ
તો એક આપને એક તકલીફ આપી છે સાહેબ, પણ હવે કંઈક આ કામ તમારે કરવાનું છે મારું.
હમ. કાંઈ આપણે વિડીયો મૂકી દઈએ આપણે યુટ્યુબમાં, બરાબર ને?
જી જી સાહેબ, જી સાહેબ. કોઈ સારું પાડે, આપણે કોઈ દહેજ નથી જોતું, કાંઈ જ નથી, ગરીબ પાત્ર હોય આપણે બધું જ કરશું, આપણે કોઈ તકલીફ નથી.
હમ હમ.
આમ દામ ટામ બધું છે આપણી પાસે, અને જે આવશે એને રાજી ખુશીથી રાખશું આપણે, એવું કોઈ પ્રોબ્લેમ નથી.
ઉંમર કેટલી તમારી? હમ. ઉંમર કેટલી તમારી?
ઉંમર 52 સાહેબ, 1973.
52. અત્યારે બાળકો બાળકો કાંઈ છે નહીં ને?
ના, બાળકો નથી સાહેબ. અને આ 4 મહિના રહી છે ને એટલે એ રીતે મને બાળકોનું એનું એડજસ્ટ કરવા જ નહોતી દીધું એને મને, કેમ કે એને મારી શું છે મને ખબર ન પડી. 4 મહિના પછી વહી ગઈ પછી મને ખબર પડી કે આ કારણે આપણને આવી રીત કરતી હતી. આ
હમ
બહુ તકલીફ પડી સાહેબ. હવે ફાધર મધર ઉંમરવાળા છે તો એટલે આપણે કોઈ એવી સેવા નથી, પણ બિચારાને શું 2 ટાઈમ જમવાનું એનું ધ્યાન રાખે એવું બસ.
હમ.
આપણે કોઈ એવું કાંઈ કામ નથી કરાવવાનું કોઈની પાસે આપણે, પણ પ્રેમથી બોલાવે જમાડે એટલે બહુ થઈ ગયું.
કયા સમાજમાં?
ઉંમરવાળાને કેવું હોય સાહેબ, નાના બાળક જેવું હોય
હા, એ તો બરાબર છે.
કે ભાઈ ઉંમરવાળા બા શું છે, બાળકોની જેમ હોય ને સાચવવા પડે, ખુશ થઈ જાય જમવાને કે ના બેટા સરસ બનાવ્યું હતું આજે સારું, એટલે એવું જોઈએ આપણે, સરળ સ્વભાવનું હોય ને તો સારું એમ.
કયા સમાજમાં કરવાની ગણતરી રાખો છો?
હે,
કયા સમાજમાં કરવાની ગણતરી રાખો છો?
પટેલ હોય, પછી એવું નથી કોળી સમાજ હોય, પણ વ્યવસ્થિત પાત્ર આપણને જ્ઞાતિબાદ નથી ટૂંકમાં.
હમ હમ હમ.
હમ હમ. એ ઓલું રામાનંદી કે કોઈ છે ને ત્યાં, તો એનું થયેલું હતું.
કોઈ પણ જ્ઞાતિ હારે.
પછી કે હું અહીંયા કોઈ ઓલા માજીને કે કોકને સાચવે છે એ.
હમ.
એક કોઈ છોકરી છે એ 45 કે 40 વર્ષ, એ કે એને મને ઉંમરની ખબર નથી, કંઈક ઓલી વણકર જ્ઞાતિની છે, પણ એ તો આમાં નથી આપણને રસ. પણ આ સ્થાનકવાસી અને કોઈ ઓલી ભાવનાબેન ગાંધી કરીને સુરતવાળા છે કોઈ.
કેમ આ વણકર કેમ રસ નથી?
અને આપણે સારું પાત્ર હોય તો વાંધો નથી સાહેબ.
અચ્છા. હમ હમ. પાત્ર તો સારું જ છે.
આપણે એવું હે
એ પાત્ર સારું જ છે એ તો.
હા સારું છે આપણે.
એ તો જૈનના ઘરે જ સેવા કરે છે એ તો.
આ તો સૌથી બેસ્ટ, આપણને કોઈ જ્ઞાતિ બાદ નથી સાહેબ. તમે કહો ને હા એટલે ઓકે એમ.
હા. નહીં, એ બેન છે ને એ જૈનના ઘરે જ સેવા કરે છે અત્યારે.
હા પણ એ કાંઈક મને એનું આપ એટલે આપના જે આપના ઓલા જે સિસ્ટમ પ્રમાણે હોય મને કહેજો તો આપણે એમાં આપણે રસ લઈએ છીએ એમ, આપ કહેતા હોય તો પ્રમાણે.
નહીં, એની હારે વાત કરવી તો આપણે કોન્ફરન્સમાં લો એને હું. કેમ કરવું?
હા લ્યો સાહેબ, કંઈ વાંધો નહીં. હમ હમ.
બરાબર, રેશમા રાઠોડ છે, બરાબર ને?
જી, રેશમા રાઠોડ.
એનું નામ હા, રેશમા રાઠોડ.
રેશમા રાઠોડ.
હા, હાલો એને લઈ જ આપણે લાઈન ઉપર જ લઈ, કેમ કે જૈનના કામ કરે છે, તમારે સારું રહે.
હમ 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 હમ. જી.
હલો.
હા, એક જૈન વાણિયા છે અહીંયા સોનગઢમાં.
હમ હમ. હમ.
હા, તો એ વાત કરવા માંગે છે.
જયણ વાણિયા.
જૈન વાણિયા, તમે જૈનના જ કામ કરો છો ને?
હમ. એમની આ તો કામ કરું છું પણ એમની હાલવી નહીં ને.
હા, અહીંયા જવું તો હું કહે છે, બરાબર?
હા, વાંધો નહીં.
હા ભાઈ, કરો વાત કરો.
હા હલો.
હાલો.
હા, હું જગદીશ વાત કરું છું
હા, બોલો.
અને હું અહીંયા સોનગઢ ભાવનગર પાસે રહું છું. મારા ફાધર મધર છે. મારે એકવાર થયેલું છે, બીજી વાર કરવાનું છે મેરેજ.
હમ, ભાવનગર રહ્યો છો એમ?
સોનગઢ ભાવનગર પાસે, પાલીતાણા પાસે સોનગઢ.
હમ હમ.
હમ હમ. તો અને આપની ઉંમર કેટલી છે બેન?
50 ઉપર છે.
અચ્છા અચ્છા. હમ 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 હમ. અને આપ ક્યાં રહો છો અત્યારે?
અમદાવાદ.
અમદાવાદમાં છો. અચ્છા અચ્છા. હં હં. તો આપનો નંબર કે એવું કાંઈ હોય તો સાહેબને મોકલાવી દો, તો પછી જોઈએ કેવી રીતે વાતચીત થાય છે એ બધું. હમ હમ હમ.
એમ નંબર ન મોકલાવાય ને, પેલા મારી જોડે વાત કરો, મને એ અનુકૂળ લાગે તો હું સાહેબને કહીશ.
ના ના સાહેબ, સાહેબ હારે વાત કરવાની, સાહેબ સાથે વાત કરવાની, મારી જોડે ને. આ તો ખાલી એમ છે કે ભાઈ જો કેવી રીતે છે, આપણે કંઈ કામ જામતું હોય તો ઠીક છે એમ.
હમ.
હમ હમ
હા, એ તો બરાબર.
હમ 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 હમ. બરોબર ને?
હા, એ તો.
હમ હમ.
હવે
તમારા ઘરમાં કેટલા? મમ્મી પપ્પા અને તમે,
હા, અને હું ત્રણ જણા.
ત્રણ જણા. ભાઈઓ?
ભાઈ કોઈ નથી.
ભાઈ કોઈ નથી. હમ
સિસ્ટર છે એ બોમ્બે છે.
હમ હમ. તમે શું ધંધો કરો છો?
મારે ટેક્સીનું કામકાજ છે.
ખેતીનું કામકાજ છે.
ટેક્સી, ખેતી નહીં.
ટેક્સી.
હમ હમ
ઠીક, હા હા હા. ઘરના મકાન હશે ને કે ભાડે?
ઘરના જ હોય ને બાપા.
હમ હમ. ઠીક.
હા,
કોઈ વાંધો નહીં, હાલો ને પછી હું જવાબ આપી દઈશ.
હલો. જી, હા હા, કાંઈ વાંધો નહીં. ઓકે ઓકે ઓકે, હા હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ઓકે. હલો.
હા બોલો.
હા સાહેબ, આવી વાતચીત તો થઈ છે, તો એ કે પછી આપને જણાવવાના છે એવી વાત કરતા હોય.
હા બરાબર. હા
મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા હા, તો બિલકુલ કાંઈ વાંધો નહીં, બરાબર.
જી જી સાહેબ, જી સાહેબ. બીજું કાંઈ એવું હોય તો કહેજો.
ઓકે ઓકે ઓકે, હા કાંઈ વાંધો
આપને એટલી તકલીફ આપીએ છીએ સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે.
જી જી સાહેબ, જી સાહેબ.